બંધારણ જોખમમાં. ભાઈ, બધા એકદમ શાંત હો. બંધારણની પરિસ્થિતિ જોઈએ તો આ દેશમાં બંધારણ જોખમમાં છે, એટલે આપણે બધા એક થવાની જરૂર છે. આપણે બધા એસસી, એસટી, ઓબીસી, લઘુમતી અને અન્ય સમાજો બધા એક થવાની જરૂર છે. કારણ કે બનાસકાંઠામાં તમે જોયું હોય તો એક જ સમુદાયના હાથમાં બેંક, એક જ સમુદાયની વાત કરું છું, બેંક, સહકારી મંડળીઓ, દૂધ મંડળીઓ અને રાજકીય ક્ષેત્રમાં એક સમાજ. પણ ક્યારે આપણે ડિવાઈડ થઈને એમની સામે ભળી જઈએ ત્યારે. પણ જો આપણે એક થઈ જઈએ તો આ બંધારણ જોખમમાં નથી. આપણે આ વખતે બધા એક મંચ ઉપર આવીએ. જે મુદ્દા પર ભારતીય જનતા પાર્ટીએ સત્તા હાંસલ કરી હતી તે મુદ્દાની વાત કરીએ. ભય, ભૂખ અને ભ્રષ્ટાચારના મુદ્દા પર આ દેશમાં બીજેપીએ સત્તા હાંસલ કરી હતી. પણ તમે એક એક સ્ટેટની વાત કરું, ઝારખંડમાં જુઓ, ભાજપના વિરોધીનું શાસન, વિપક્ષનું શાસન, એટલે એને જેલમાં પૂરી દેવાનો. દિલ્હી જે ભારતનું હૃદય, અને ત્યાં બીજેપીની સરકાર નથી, એટલે એના સીએમને પણ જેલમાં પૂરી દેવાનો, ખોટા કેસો કરી ડરાઈ. આજે આપણા પણ અન્ય લોકો બીજેપીમાં જોઈન્ટ થાય છે, એનું કારણ શું છે કોઈને ખબર છે? ડરાવવાની માનસિકતા ઊભી કરી છે. તમારા પર ખોટા કેસ કરશી, તમારા પર આ કરશી, તમારું આ થશે. ડરવાનું બંધ કરો. આ દેશને આઝાદ કરવા માટે હજાર લોકોએ, હજારોએ બલિદાન આપ્યું હતું, તાણે આ રાષ્ટ્ર સ્વતંત્ર થયું છે. એ સ્વતંત્રતા આજે જોખમમાં છે. બંધારણના ઉલ્લેખો, હકો, એને પણ નેસ્ત નાબૂદ કરવાના ષડયંત્રો આ શાસનમાં ચાલી રહ્યો છે. માટે એને હંફાવવા માટે એક જ હથિયાર બાબા સાહેબે આપ્યું છે. હવામાં હેલિકોપ્ટરમાં ઉડતો હોય ને, એ આ ગરમીમાં ધોળ ભેળો થઈ જાય એવું શાસન બાબા સાહેબ આપ્યું છે. રાષ્ટ્રપતિનો વોટ અને ગરીબમાં ગરીબ ઝૂંપડામાં રોડ ઉપર રહેતો વ્યક્તિ, એના મતાધિકારનો સરખો અધિકાર જો કોઈને સુપ્રત કર્યો હોય તો એ બાબા સાહેબ આંબેડકરે આપ્યો છે. એ વખતે બાબા સાહેબને કેટલી તકલીફો પડી છે, કારણ કે એક વ્યક્તિ ઝઝૂમતો હતો. આજે તો આપણે આટલા બધા છીએ, આજે તો આ રાષ્ટ્રમાં આપણે સમૃદ્ધિના આરે છીએ, તો આપણે કમજોર ન બનીએ. આપણા મતાધિકારનો એવો ઉપયોગ કરીએ કે આ મૂડીવાદીઓને નેસ્ત નાબૂદ કરીએ. અદાણી, અંબાણી જેવી શક્તિઓ.